અરે ગમે હે.
મને બારસો રૂપિયા પડ્યું, બે સાઈડ પહેરાય, એક બાજુ.
ટિબેટનમાં આવી ગયા છે કોટ બોટ જોવા માટે. તો આ સુધી પહેલા જાય આપણને ફોટો પાડવા માટે, ફોટો શૂટિંગ. કાલ ધુમાડા ઉડાતા હતા ને, આ ભાઈ પોતે જ છે. કેમેરા નીરખી નીરખી સાફ કરે છે.
અત્યારે નહીં ખબર પડે, પણ અહીંયાથી મને લાગે ફોટામાં આવશે. બરોબર.
તો ગાય અમે નીકળી ગયા છે કેમેરો લઈને ફોટો પાડવા માટે. કઈ બધું જાણવું વિજયભાઈ આપણે?
ફોટા પાડવા માટે કે અત્યારે?
અત્યારે ફોટા પાડવા માટે.
અત્યારે પેલા તમારે દુકાને જઈને કેમેરાની બે બેટરીમાં ચાર્જ કરવાનું છે.
હા.
પછી આપણે મારી ગણતરી છે, આપણે રોડ રહ્યો ને, રાણપુર વાળો,
કયો રોડ? રાણપુર વાળો, ત્યાંથી.
રાણપુર વાળા રોડ ઉપર ક્યાંક સારી લોકેશન ગોતીને ફોટોગ્રાફી કરીએ.
હા, ટ્રાફિક થવા માંડ્યું.
એ થાય.
આ બસ આવી જાય ને સામે, ત્યારે મને લાગે થતું હોય છે. જો આઈ ટેન વાળો રોડ છે. મોસમ આજનું સારું છે, શું કેવું?
હમ
વાતાવરણ કહો.
વાતાવરણ છે, કઈ દે સારું લાગે.
લાગતું નથી કે શિયાળો હોય, ચોમાસા જેવું કઈ નહીં.
ચાર્જિંગ કાલ દુકાનની જગ્યાએ પેલા દુકાને મોકલી.
કેટલી વાર મૂકો છો, કેટલી વાર?
અડધો કલાક.
તો હવે આપણે દુકાન બે શું છે યાર, આવી ગયા ફોટો પાડવા માટે. આવું વિજયભાઈનું લોકેશન છે જંગલમાં, જોઈ શકો છો લોકેશન. આવું બધું જંગલમાં આવું છે કંઈક લોકેશન. હા, તમે ફોટો ફોટો કરી નીકળી ગયા છે બોટાદ પાણીપુરી ખાવા માટે. અત્યારે ઋતુલભાઈ બધાને પૂરી ખવડાવે છે. હા, ઋતુરાજ પોતે આ બધા પાણીપુરી ખવડાવે, બોટાદમાં લઈને આવ્યા. જો આને કહેવાય રિચનેસ. પંદર પંદર કિલોમીટર બાળીને પેટ્રોલ અહીંયા લાવે છે પૂરી ખાવા માટે.
એટલે કૂતરાના થાળા લ્યો બસ ચાલુ કાઢીએ તો આ લોકો મારા પાણા ઢવડે, તમે જોઈ લીધું ને? અહીંયા નથી ખબર વિડીયો ચાલુ, પગ થોડી થોડી કૂતરા મજા ખારા કરે. આવા માણસો હે. અરે બોટાદ એ વર્લ્ડ મલ્ટીપ્લેક્સ પહોંચી ગયા છે આપણે.
અત્યારે કયો એવો માણસ છે ગાય નહીં બોલતો કે લે
અત્યારે બધા ગાયો બોલે છે.
એને ટ્યુશન લેવું એ આપણે પાસે ગાયડો.
આગલા એક
અરે કોઈ કોઈ ગયા છે બોટાદ ડેપો એ ડેપો જાય છે ભાવનગર ફાટક પૂરી ખાવા જવાનું.
આગળ ધ્યાન રાખજો રૂપલા.
એ ખાડો તો દેખાણો મોટો આવી ગયો. એક આનો કેમેરો.
ઓલામાં જવું નથી ને બટાકા ખાવા?
ના હવે બટેટા નહીં ખાવો.
તીખા તીખા હો ફૂલ કઈ તમને ખબર જ.
કઈ કઈ ઋતુ કઈ ખાવાની રીતનું હોય ખવાય બધા આવે પણ ભલે આવે.
ભાવનગર સર્કલ પહોંચી ગયા છીએ આપણે. હવે તીખા બટાકા ખાવા ના ભાવનગર ફાટક આવી ગયા આપણે.
કાકો પાણી ના વાહ,
આજે ઊંધા એડ્રેસમાં ગીરી ગયા હતા, પાછા આગળ વધી છે.
ઊંધા ગોદાઈ ગયા હતા.
તો હારું ને ફોન કરાવરા અહીંયા.
હા,
નકર ખાવા આયા હતા બીજે ખાઈ જાય.
એ ફાટક હોટિંગ ક્યાં આવે છે? ત્રિરંગા એવું નામ છે. કંઈક આવી તિરંગામાં કંઈક આવી છે, બરોબર ને?
એવું કઈ ખાસ હતું નહીં હોય ને,
તિરંગામાં આવે છે ફાટક હોટીન, પણ એવું કઈ ખાસ લાગ્યું નહીં મને, મજા કઈ આવી નહીં. તને કેવી લાગી?
એટલું કઈ બધું ખાસ છે નહીં.
એમ કરતા સામે ખાઈ,
ઘંટા જેવી છે, ઘંટા જેવી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હા, એની કરતા સામે જ ખાઈ લીધો તો સારું હતું. ગાજ આની કરતા આપણે બોટાદની બહાર જે પૂરી વાળો ઉભો રહે ને ત્યાં સારી બને છે, એક નંબર પૂરી. આ એવું કઈ ખાસ લાગ્યું નહીં અમને, ખોટે ખોટા એટલે દૂર આવ્યા અમે.
અહીંયા ખાઈ લેવાય એમ કહી દે.
હા, બાકી એવું લાગે તો તમે ખાઈ લો તો હાલે. બાકી બોટાદમાં સારી લાગ્યો ને તો એ બોટાદની બહાર નીકળતા જે ઉભો રહે ને એ વ્યક્તિ ભાઈ વાળિયાત રોડે. ટિબેટનમાં આવી ગયા છે કોટ બોટ જોવા માટે.
ઓ વ્હાઈટ વાલા નિકાલો ને, પુમા કા જો રહા.
તે ઓલું વ્હાઈટ રોલ એક બતાવ.
એટલે જ એને સાઈન આમ રાખી, બધાને સરખું દેખાય ને એટલે.
હમ
મને બારસો રૂપિયા પડ્યું. બે સાઈડ પહેરાય, એક બાજુ પ્રોપર વ્હાઈટ है. दोनों साइड वाला एक सिंगल साइड है?
Double side.
Double side है.
ક્યાં રેન્જ છે? સોળા નબ્બે.
અલગ ભાવ.
नहीं, मैं बोला शायद रिमूव वाला आता हो उसके पैसे।
શર્ટ બ્લેક વાળો વાળા કરતા અહીંયા સારું જોયું છે. કાંઈ ગમે હે
હા, એક વિડીયો ની તો પચાસ થઈ ગઈ.
મારા યુટ્યુબમાં નાખવો પડે ભાઈ.